નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ અખિલ ભારતીય કચ્છી કડવા પાર્ટીદાર સત્પંત સનાતન સમાજ બાળ પુષ્પો અને બાળサーતી ગ્રુપ માનકુવા કચ્છ સંસ્કાર સંચન બાળサーતી ગ્રુપ દ્વારા કચ્છ જિલ્લાના માનકુવા ખાતે ખૂબ સરસ થઈ રહેલ પ્રવૃત્તિઓ અખિલ ભારતીય સત્પંત સનાતન સમિતિ દ્વારા દેશ તેમ વિદેશમાં બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય તે માટે પરમ પૂજ્ય આધી જગત ગુરુ કરસંદાસજી મહારાજે શરૂ કરેલ બાળ શિબિર અત્યારે પણ ખૂબ સરસ ચાલી રહેલ છે જેનો કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના માનકુવા ખાતે ખૂબ સરસ બાળ શિબિર બાળ

કે આપણો પાયો એ આપણા બાળકો છે તો આ માન કુવાના ગઈકાલની શિબિર જોઈ હવેથી તમામે તમામ ગામ શહેરમાં અચૂકપણે શિબિર કરવા નમ્ર અરજ છે તમામ બાળ સાથીઓને જીપીએમસી ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ જય ગુરુદેવ જય શ્રી ઉમિયા રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ कृष्णा गणपती कृष्णा गणपती कृष्णा हनुमानजी कृष्णा गणपती कृष्णा कृष्णा हनुमानजी गणपती જય ગુરુદેવ મારું નામ વહેલાણી અંજલી મહેન્દ્રભાઈ છે ગામ માનુઆ જે રીતે દેશને સારા નાગરિક આપવા માટે શાળાની જરૂર પડે છે એવી જ રીતે સમાજને સારા સત્પતિ આપવા માટે બાર સીખી જરૂર

શીખે ત્યાં સુધી સીમિત ન રાખતા બાળકોમાં સર્વાંગી વિકાસ દરેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અમારી આ બાર શિબિરમાં અનેક વિવિધ રમતો તહેવારોની ઉજવણી મહત્વના દિવસોની ઉજવણી સત્પન ધર્મની ક્વિઝ ભજન કીર્તન પ્રવાસનું આયોજન તેમજ તેની સાથે સાથે વિષ્ણુ ભગવાનના અવતારોના અવતારોની ફિલ્મ દેખાડીને બાળકોના આધ્યાત્મિક સંચય કરવામાં આવે છે સાથે સાથે બાળ સાથે સાથે આવી રીતે બાળકોનો સર્વાંગી વિકાસ કરવામાં આવે છે જય દેવ મહિલા મંડળ વિશે માહિતી આપવા માંગુ છું આ અમારું મહિલા મંડળ બે હજાર ને શરૂઆત કરી છે તો આજકાલ કરતાં કરતાં અમારા મહિલા મંડળ ચૌદ વર્ષ પૂરા થઈ ગયા અને પંદર પંદરમા વર્ષમાં અમે પ્રવેશ કરે છે અમારા મહિલા મંડળનો એટલો સાથ છે કે અમુક જેટલી અમારી મહિલા મંડળ છે એ એટલો સાથ સહકાર અમને ગમે પ્રોગ્રામ મનાવીએ તો અમને બહુ સાથ સહકાર આપે છે એમાં અમે તો સારા સારા પ્રોગ્રામ મનાવીએ છીએ વર્ષમાં જન્માષ્ટમી હોય દીપાવલી હોય કે આવા મહિલા દિવસ હોય એમાં અમે તો એવા એવા સારા સારા પ્રોગ્રામ મનાવીએ છીએ ને અમે હમણાં આજ અમે હમણાં આ પંદર દિવસ પહેલાં છવ્વીસ જાન્યુઆરીના અમે આપણા પેરણા ધામથી સત્પંચ ધર્મ જાગૃતિ વિશે સમરસ પ્રોગ્રામ અમે ગોઠવેલો હતો એમાં અમે એકા મહિલા મંડળ ને મંડળ બધા ભેગા થઈને અમે આ પ્રોગ્રામ મનાવ્યો હતો એમાં અમે તો કચ્છી ભોજન મનાવ્યું એમાં તો બાજરાના રોટલા ખીચડી પછી આ રીણા ઓળાનું શાક ને ગોળ ને ઉપર ઘી બધાને આપ્યું મન ભરીને બધા અમારા મહિલા મંડળ સિવાય અમારું મોટું મંડળ હતું અમારા માતાજીઓ અમારા મોટા બાપાશ્રીઓ બધાએ આ ભોજન લીધું ને એટલી એને મોજ માણી કે અમને તો આ તો તમે જૂની પરંપરા અમને અમને તમે તો આ સાબિત કરી આપી તો આ અમારા મંડળમાં બહુ સાસાર છે અમે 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 રીતે તો તો આ હોળી હોય અમે તો મંડળ ગાંઠિયા બનાવે લાડવા બનાવે અમે મહિલા મંડળે એવી રીતે અમે હોળી ઉપર અમે અમે ફરસાણ કે લાડવા ગાંઠિયા અલગ અલગ અમે ફરસાણ ને મીઠાઈ અમે બનાવીએ છીએ ને અમારું મંડળ સશક્ત એકદમ ચાલી રહ્યું છે ને મહાપ્રભુ શ્રી વિશ્વજી નારાયણ ભગવાનના આશીર્વાદથી આ અમારું મંડળ ચાલી રહ્યું છે બધાના આશીર્વાદ જય ગુરુદેવ